આફ્રિકાના બેનિન દેશના કુતનુ સિટીથી લગભગ 50 કિલોમીટર દૂર પોર્ટો નોવો, કે જે બેનિન દેશનું મુખ્ય સિટી છે. આ મુખ્ય સિટીમાં એક ફેસ્ટિવલ છે, એટલે અહીંનું સ્થાનિક ફેસ્ટિવલ. અને આ ફેસ્ટિવલમાં ગ્રામીણ લોકો બધા હમણાં આવવાના છે અને આવશે અને ઘણા મિનિસ્ટરો પણ આવશે. પણ આ ફેસ્ટિવલમાં અનેક કંપનીના બધા સ્ટોલો હોય છે. એમાં આજે અમારા આકાશભાઈ જે કંપનીમાં નોકરી કરે છે, એટલે એમનું પણ ફક્ત જાહેરાત માટે એક સ્ટોલ ગોઠવવામાં આવ્યો છે અને એ સ્ટોલ ગોઠવવામાં આવ્યો છે એટલે અહીંયા આવ્યા છે. આપ જોઈ શકો છો, જુઓ બધા. હરિઓમ. આ બેનિન દેશનો આફ્રિકાનું બેનિન દેશ અને એમાંય તે પોર્ટો નોવો. તમે ગૂગલમાં સર્ચ કરશો પોર્ટો નોવો તો આખું સિટી આવશે બેનિન દેશનું. હરિઓમ. અહીંયા બધી વસ્તુ, બધી ગ્રામીણ વસ્તુ, બધી ગ્રામીણ વસ્તુ બધી અહીંના લોકો જે ખાસ કરીને પહેરતા હોય એવી બધી વસ્તુ એમ. અહીંયા બધા આ લોકો બધા પહેરતા હોય આવું બધું, આ આફ્રિકન લોકો એ બધું અહીંયા વેચાણમાં મેક્યું છે, બધું અલગ અલગ. હા, પથ્થરનું, હા, ઓહો હો, પથ્થરનું છે. હા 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 હા, હા, પથ્થરનું બધું, પથ્થરની આઈટમ, લાકડાની આઈટમ, કાચની આઈટમ, કપડાં, પછી પારા, એવું બધું.
Ça, c'est bon.
ખાસ કરીને વાળની સ્ટાઇલ જોઈ હોય અહીંયા તો કોઈને વાળ તો છે નહીં, ટૂંકા ટૂંકા વાળ બધાને, પણ છતાં એમાં એ લોકો ગૂંથીને આવી રીતે બીજા ડુપ્લિકેટ વાળ ચડાવે. એટલે લગભગ દરેક બૈરા કોઈ કરતાં કોઈને વાળ તો નહીં જ તે, પણ બધાને આવી રીતે ગૂંથીને વાળ તૈયાર કર્યા હોય એમ. આ બધી વસ્તુ અહીંયા જો, આ બધી વસ્તુ છે. અહીંના સ્થાનિક લોકો બધા હા, આ બધા ઉપયોગ કરતા હોય. સ્થાનિક લોકો આ બધી માળા એવું બધા પહેરતા હોય. બહુ અહીંયા આફ્રિકન લોકો બધી આવું બધું બહુ પહેરે બધું. એનો કાંઈ ફેસ્ટિવલ, એનો મેળો હોય, એના ઘરે કાંઈ પ્રસંગ હોય ત્યારે ખાસ કરીને આવું જ બધું પહેરે એમ. જો આવું બધું પહેરે, આવી કોડિયુંનું બધું બહુ ઝાઝું. અને પર્સ તો લગભગ કોમન, બધા પાસે પર્સ તો હોય હોય ને હોય જ તે. ખંભે પર્સના તો બહુ બધા શોખીન. અહીંયા લગભગ દર અઠવાડિયે બધા અલગ અલગ પેટર્નના પર્સ બધા બદલાવી જ નાખતા હોય એમ. પર્સ તો હોય જ તે. જો અહીંયા આ બધા માળા માળા બધા પહેરે આવી, જો શોખીન માળા. હા, લાકડાની પથ્થરની માળા છે.
આ મેળામાં અલગ અલગ સિટીમાંથી લોકો બધા આવે, બધા જોવા આવે, માણવા આવે, મેળો માણવા આવે, ખરીદી કરવા આવે. અહીં નવી નવી આઈટમ બધી મળી રહે. અને અહીંયા સ્થાનિક એમના જે નૃત્ય હોય એ નૃત્ય કરવાવાળા બધા આવે અને એ બધા અલગ અલગ એની વેશભૂષામાં, એના ગ્રામીણ બધી વેશભૂષા હોય એ વેશભૂષા પહેરી અને પછી લોકો બધા આવતા હોય. જોકે હજી તો મેળાની શરૂઆત થઈ છે, હજી તો શરૂઆત થાય છે. જો અલગ અલગ એની વેશભૂષા પહેરીને આ લોકો બધા આવતા હોય અહીંયા. અને આ લોકો પાસે એમ કે લાંબા હાથ કરીને કાંઈક ને કાંઈક માગતા હોય એટલે 100-200 રૂપિયા બધા આપે એને. આવી રીતે મેળાની અંદર મેળાની શરૂઆત જ થાય છે હજી. હું હાથમાં પહેરવાનું લીધું, હે કાંડા લીધા, સરસ લ્યો.
3000ના 3.
3000ના ત્રણ,
1000ના 3.
1000ના ત્રણ. અચ્છા અચ્છા, ગલત ફેમી, 1000ના ત્રણ કાંડા. હવે લગભગ પથ્થરના છે, પથ્થરના છે. અહીંયા અલગ અલગ ચકદા છે, આ બધા ડોકની અંદર પહેરવાના અલગ અલગ ચકદા, લટકણિયા એવા અહીંના આફ્રિકાના બધા ગ્રામીણ લોકો પહેરે એવા બધા.
આવા ગમે બા તમને?
આ બધી કાચની આઈટમ છે અને ખાસ કરીને પથ્થરની આઈટમ છે. અને આ બધા પર્સ, થેલી એ બધું આ પથ્થરનું છે, કાચનું છે, એવું બધું. હરિઓમ. અચ્છા, પર્સ, આ પર્સ છે. હા, પર્સ, બધા પર્સ, ઓલો પર્સ, આ પર્સ, આ બધા પર્સ છે. પછી આ બધું ઠંડુ પીણું લાગે છે, એને વેન્ટ આઈસીઆઈ. જો કે અહીંયા શરાબ છે એની બંધી નથી, એટલે દરેક જગ્યાએ આમાં શું છે એ ખબર નથી, કદાચ શરાબ પણ હોઈ શકે. અહીંયા આપણે ઇન્ડિયાની અંદર જેમ પાન માવાના ગલ્લા છે, એમાં અહીંયા દરેક જગ્યાએ જ્યાં જોવો ત્યાં શરાબના બાર.
તમારે લાકડાનું લેવું?
શેનું છે આ?
લાકડાનું.
લાકડાનું છે. હા, લાકડાનું હોય તો હાલે હાલે હાલે, લઈ લો, આપણે પહેરશું. હા, ઓકે ઓકે. તુલસીનું ન હોય પણ લાકડાનું છે. હા, તુલસીનું. કેટલાનું છે આ?
500 સીએફાનું છે.
ઠીક, 500 રૂપિયાનું. ઓકે ઓકે ઓકે, લઈ લો એક, હાલો પહેરશું. એ સારી છે હો, એ જ લઈ લો એવું. હા, એ કાળી ને એવી લઈ લો.
હાલો તો આ થાય.
અહીંયા કપડાં પણ છે. હા, એ સારી છે.
જે તમને ગમતી હોય, આ છે, આ છે.